भी ठीक करके देता हूँ मैं।
अंशुमान नहीं बोलने का, I award Anshuman बोलने का।
લઈને જતો હતો ને એટલે હોમાં આવતા હતા. આવો આવો આવો, ખબર પડે.
તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. મસ્ત મોર્નિંગમાં અત્યારે ચા પીવા બેસી જાય છીએ. અત્યારે વાગી જશે 8 અને આપણે મસ્ત નાહી ધોઈને રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી અને લગભગ 6:30 વાગે ઉઠ્યા હતા, તે રનિંગ પૂરી કરી અને કસરતે પૂરી કરી, ચા પીવા બેસી જાય છીએ. અને મારો ચા અને મારો રોજનો નાસ્તો, વઘારેલો રોટલો. આજે એક છોકરો બીજું ભાઈ નાસ્તો કરવા બેસી ગયું. આવું મેગી કે ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મેગી ખાઈએ? હું તો મેગી ખાઉં છું. ઓહો, અત્યારે વહેલા વહેલા મેગી ખાવાની, ચા પીવાનો. તો મિત્રો, અત્યારે વહેલા વહેલા ડીગી રહેવાની હતી, મને કે મેગી બનાવી આલો, તો મેગી આપણે જ બનાવી આલી છે. ખાવા બેસી ગયો છે ગુગલો ગોડો. તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ, ચા ઠંડી થાય છે, કારણ કે અત્યારે તો થોડી એક વાયરી હટે તો ચા ઠંડી થઈ જાય છે. ફટોફટ ચા પી અને પછી જવાનું છે ખેતરમાં, કારણ કે મેળ આવશે તો નવી ચેનલના શૂટિંગમાં જવાનું થશે. જોઈ લો, મોર્નિંગમાં અમારા ઘેર આવો નજારો છે. હજી ધુમ્મસ બહુ છે. શરદી લગભગ 60% જેવી છે, હજી 40% જેવી મટી છે. મસ્ત સુરત દાદા. તો મિત્રો, પછી મળીએ, બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત ચા પી લીધી છે. અત્યારે હવાર હવારમાં કાબરની આખી લાઈન થઈ છે, વાયરો ઉપર ઠરી ગઈ. મારા પાસે એક બીજું છોકરું ઠરી ગયેલું છે ભાઈ, ઠંડી વાયેલું છે. જુલા ઠંડી વાય, હમ ઠંડી ઉડાડ દે તું. ને એની ગીડી અમારી એ એ. મિત્રો, શરદી મટી જાય તો સારું. અત્યારે હવારમાં ગોળો બંધ કરવા એની હે. એટલો બધો ધુમ્મસ છે, જોઈ લો મિત્રો, રોડ ઉપર કશું દેખાતું એ નહીં. સુરત દાદા હજી થોડા ડૂબેલા, બરોબર દેખાતા નહીં જોવું એવા.
જોઈ લો મિત્રો, અમારા શૂટિંગની ઉતાવળ.
ઉતાવળ તો જોવા ને. શું કહેવા મિત્રો,
કેટલી ઠંડી વાય છે તો રાજુ કાકાને અમારું ગામ લગભગ 107 કિલોમીટર જેવું થાય, તો એને 8 વાગ્યા નહીં ને હજી પહોંચી ગયા છે.
હા, તોય આપવું પડે.
એટલે મિત્રો, કોમ કરવામાં ધગસ જોવો, આપણી ધગસ હોય ને તો ગમે તેવું કોમ હોય સફળતા મળે. શું કહેવું ભાઈ?
સાચી જ વાત છે ને યાર, કામ તો કરવું જ પડે.
અને પેલા ભાઈ રહ્યા એ પાછળ અમારા કુટુંબી ભાઈ છે, પેલા જે આપણે ઇકો લઈને આવે છે ને ગાડીવાળા, એવાના નાના ભાઈ છે. તો ચલો ભાઈ, ફટોફટ નીકળીએ નવી ચેનલના શૂટિંગમાં. મિત્રો, અત્યારે સવાર સવારમાં વહેલા વહેલા ખેતરમાં નીકળી જઈએ શૂટિંગ કરવા માટે ચેનલનો. રાજુ કાકોને પહોંચી ગયા, એ અમારા કરતી વહેલા બચારા બહાર ગામના તો વહેલા આવે. ઠંડી ખતર પડે છે. તમારે બધાને છે એવી ઠંડી પડે કે જો કોમેન્ટમાં. બાકી ઠંડી તો એક મિત્રો, એક અધૂરો વિડીયો હતો, એનું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને વાયકન રોડ બનવાનું કામકાજ ચાલુ છે. તે લોલર આવી ગયો. હે મામા, અભી ઠીક કરકે દેતા હું, આવજો. હા, અહીંયા મારા મામો તો ડાયલોગ બોલો કે ખટ્ટા મીઠાનો. પેલા જોની લેવા નહીં કહેતા, મેં અભી ઠીક કરકે દેતા હું. ये चक्करी घर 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 आवाज अंशुमन बोलने का, अंशुमन नहीं એવું કોક નહીં કહેતા.
निकला
ઓ
हाँ देख
કોઈ યાદ નહીં પૂરેપૂરા ડાયલોગ.
कहता था हाथी निकला चीटी,
નિકલા ચીટે હો ભાઈ રે રે.
बोलता था हाथी निकला चीटी।
બનાહવાળી બસ હાવ ખાલી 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 આવ્યું, દેખોણા બારી બારી.
બનાવાળું રોલર આર ખાલી ખાલી આવે, તમે ના દેખોણા પણ રોલર ના દેખોણું.
ખરું ખરું ભાઈ, અરે રમેલાના કિંગ છે. અને શું કહેવાય, સાઉન્ડ હોય છે ને આપણું
હવે ન્યૂ jogmaya sound Chhabaliya.
કોઈ new Jogmaya sound Chhabaliya અને કોઈ એવો હેવી કલાકાર નહીં જે ઓના સાઉન્ડમાં ના આવ્યો હોય.
બધા કલાકારોના
તમામ નોમચીન કલાકારોના નામ લઈ લેજો આપણા સાઉન્ડ.
આવો જેને આપવું હોય હોમ આવો, અમુક ખબર પડશે.
આપણા સાઉન્ડમાં રામેલભાઈ પાડીવાળા,
આવો.
હા, નીતિનભાઈ કોલવડા,
નીતિનભાઈ કોલવડા, જીગરભાઈ સમૌ, નીતિનભાઈ કોલવડા, પછી ગમનભાઈ ભુવાજીના પ્રોગ્રામ કરેલા, વિજય સુવાળાના કરેલા, જિજ્ઞેશ કવિરાજથી મળીને તમામ કલા, વિક્રમ ઠાકોર સુધીના આપણે પ્રોગ્રામ કરેલા છે.
જીગરભાઈ સમૌ. હા
વિક્રમભાઈના ઘેરે આપણે રમેલ કરેલી છે કુડાસરમાં.
મિત્રો, મોટા પાયે
બાઈક લઈને જતો હતો ને એટલે હોમ આવતા હતા. આવો આવો, ખબર પડે. બીવડાવતા હતા રોજ.
નહીં, મેં પાગલ હું
नहीं मैं पागल हूँ. अब भी ठीक करते देख,
બોલો.
अब भी ठीक करके देता हूँ मैं.
अंशुमान नहीं बोलने का, अवार्ड अंશુમાન બોલને का. તો મિત્રો, મસ્ત નવી ચેનલનું શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જઈએ છીએ. અમે મોહાલીવાના ઘેર છે. અમે જવાનું છે આપણે jogmaya tiger ના શૂટિંગમાં. લગભગ 10 15 20 મિનિટ છે, કદાચ અડધો કલાક લાગી જાય. જોલા ઘેર કોઈ નહીં. જોલીએ પેલી મન પાણી થઈ જાય. જોલ્યું. તો મિત્રો, ફટોફટ નીકળીએ શૂટિંગમાં. જમવાનું બાકી છે, તૈયાર થઈ ગયું હોય તો ફટોફટ જમી લઈએ, જમીન પછી નીકળીએ શૂટિંગમાં. બન્યા રહેજો. કોણ ગોડું? તું ગોદો, પપ્પા ગોદો. કોણ ગોડું? કોણ ગોડું? તું ગોદો. ગોગલા છોકલા. મુન્નો છે જો બિલ્લો બિલ્લો છે જો ભાઈ. અને ચાકુ. તો મિત્રો, અત્યારે 12 વાગ્યા અને 15 મિનિટ થઈ છે અને જમવાનું એ રેડી થઈ ગયું છે. આપણે જ્યાં ત્યાં ખેતરમાં સાંજની પોટલી ઉપડાવવા માટે ડીગુન લેતા આવ્યા, સાંજની પોટલી ઉપડાવતા આવ્યા છે. ડીગીને શિયાળો દેખાય છે હમો જ. તો મિત્રો, ફટોફટ જમવાનું રેડી થઈ ગયું છે તો લઈને બેસી જાય છીએ. આપણે કઠોળનું શાક બનાવ્યું છે, ચોળી છે અને ઘઉંની રોટલીઓ બતાવું, છાશ બતાવું. તો મિત્રો, ઘઉંની રોટલીઓ છે અને આ છે આપણી ઘરની છાશ. તો ફટોફટ ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ. ખાઈને પછી જઈએ jogmaya tiger ના શૂટિંગ. તો મિત્રો, મસ્ત શાંતિથી જમી અને હવે નીકળી જાય છીએ jogmaya tiger ના શૂટિંગમાં. જોઈએ અને બધા કલાકારો આવી ગયા હોય તો શૂટિંગ ચાલુ કરીએ. જો સેટિંગ થશે તો એક બે કટ બતાવીશું, બાકી તો બન્યા રહેજો. તો મિત્રો, હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ. મિનિમમ અત્યારે વાગ્યા છે 4 વાગી ગયા છે અને આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. મોમો હાલ ઉતારીને ગયા. મુંજોને પેલા પતંગ ચગાવ, મુંજોને પતંગ ચગાવવા માટે જશે. તો ચાબા પીએ. મેળાવો તો જે ખેતરમાં પાણી ચાલુ હતી એ ચાલવા જવાનું છે, તો બન્યા રહેજો. તો મિત્રો, આપણે ચા લઈ લીધી છે, ફટોફટ ચા પી લઈએ અને ડીગી આજ તો ઊંઘી જઈ છે.
તો ફટોફટ ચા પી લઈએ, ચા પીને પછી મળીએ. બન્યા. તો મિત્રો, અત્યારે વાગી જશે 8 ને જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. મારા ભાઈને રાજ્યા બે હોય જમી લીધું છે, કારણ કે હોય વાળી તો પોણી વાળીને અત્યારે હાલ ઘેર આવી જશે. આપણે કમ્પ્લીટ પી રહ્યું છે. તો જમવામાં આજે શું બનાવીશું તમને બતાવું. આશ, ખાધું? શું ખાધું? નહીં ખાધું બોલ.
સાચું કહું, ખાલી દાળ રોટલી.
હા તો બરોબર. એ દીકુ બાબા આમાં વકીલ્યા એ છોકરા આમાં કે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, બતાવું તમને. તો મિત્રો, અત્યારે જમવામાં બનાવ્યું છે તુવેરની દાળ અને ડુંગળીનું કોરું મોરું શાક છે અને બાજરીના રોટલા છે, આ બાજુ દૂધ છે. ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત ખાઈને બોર ઉપર આવી ગયા છીએ અને આજે ઠંડી ઓછી છે, રોજ તો વધારે હતી, આજ તો નહીં એટલી બધી લાગતી, કારણ કે પવન ચડાવ્યો નહીં. હમણાં કલાકમાં 10 વાગ્યા આજુબાજુ પવન ચડાવશે એટલે ઠંડી લાગશે. મસ્ત ધરાઈ ખાઈને અહીંયા આવી જઈએ છીએ. શરદીનું ઉધરસ લગભગ 70% આજુબાજુ મસ્ત મટી જાય છે. મારા ભાઈને ખાઈને ઊંઘી ગયા બધા. આપણે આપણા કોમમાં આવી ગયા હતા એડિટિંગ કરવા માટે. પહેલાં બોરની અંદર બેઠા હતા, પણ હવે ઠંડી જેવું લાગતું નહોતું એટલે બોરના ઉપર આવી ગયા. તો બીજી કાલે મળીશું એક નવા વિલોગ સાથે. અને જો તમને મારી ચેનલના વિલોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગમાયા.